અને રક્ષાબંધનનો દિવસ કહેવાય આજે, એટલે બેન છે ભાઈને રક્ષા બાંધે છે. એટલે એ રીતે આપણું એક પર્વ છે કે ભાઈ બધાનું રક્ષણ આપણે થાય એ માટે. પણ આપણે જ્યારે ભગવાન પાસે જઈએ છીએ તો ભગવાન પાસે પણ એ જ માગીએ છીએ કે મારું રક્ષણ થાય, કારણ કે આપણે તો વ્યવહારી સંસારી જીવો છે અને એની અંદર પડ્યા છે એટલે કેટલીક કેટલીક આપણી મુશ્કેલીઓ પણ થતી હોય છે. પણ છતાં આવા પર્વોની અંદર એક આપણી ભગવાનને પ્રાર્થના થાય છે કે અમારું બધાનું રક્ષણ થાય. ખરેખર રક્ષણ કરે છે, પણ આપણને પેલા વિશ્વાસ ના હોય એટલે થાય કે કેમ થાય છે. પણ જો આમ જોઈએ તો એ રક્ષા આપણી કરે જ છે. એટલે રક્ષાબંધનનું પર્વ એ પણ આપણા બધા એની અંદર એવી શુદ્ધ ભાવનાઓ થાય કે એકબીજાના પ્રત્યેનો આપણો સદભાવ થાય, એકબીજાના પ્રત્યેનો આપણો સંભ્રમ થાય અને એકબીજાનું આપણે રક્ષણ કરી શકીએ. આજે આપણે જોઈએ છીએ કે દેશમાં થોડુંક આતંકવાદનું પણ ચાલે છે, પણ એ બધું ભગવાનની દયાથી સારું થશે. એટલે કારણ કે દરેકની અંદર આ પ્રમાણે જુદી જુદી ભાવનાઓ રહી છે, પણ શાસ્ત્રોને ધર્મ આપણે શીખવે કે ધર્મો રક્ષતિ રક્ષ, તમે ધર્મનું રક્ષણ કરશો તો ધર્મ આપણું રક્ષણ કરશે. મકાન છે તેને તમે જો કરો છો તો મકાનનું રક્ષણ તમે કરો, એનું એનું રિપેરિંગ કર્યા કરો તો તમને રહેવાનું સુખ આવે છે. કપડાં છે પહેરો છો એને પણ દરરોજ સારો સપડાર કરો તો એને પહેરો તો એનું સુખ આવે છે. એમ દરેક વસ્તુની અંદરનું રક્ષણ તમે કરો તો એ તમારું રક્ષણ કરે છે. એમ આ બધી વસ્તુની અંદર આપણે જો ધર્મનું રક્ષણ કરશું, ભગવાનનો આશરો રાખીશું તો એ પ્રમાણે ભગવાન સર્વનું રક્ષણ પણ કરશે અને સર્વને સુખ શાંતિ પણ થશે.
બધાએ લોકોએ રક્ષા માગી છે અને ભગવાને રક્ષા કરી છે. અને આપણે જો ખરેખર આપણે સ્વભાવ અને ઈચ્છાઓ, વાસનાઓ એનાથી રક્ષા થાય એ મહત્ત્વનું છે. એ મોક્ષ માર્ગે લઈ જશે, કેમ કે બીજી રક્ષા તો અહીંના અહીંયા જ પડી રહેશે. અને એ આ આ દેહ મૂક્યા પછી બીજો દેહ ક્યાં આવશે ખબર નહીં. એટલે આ દેહનું તંત્ર તો બધું, દેહની રક્ષા એ બધું ઠીક છે, કરવી જ પડે, પણ જે મૂળ આપણે સ્વભાવ, વાસના અને કામ, ક્રોધ, લોભ આદિ દોષો, એનાથી ભગવાન રક્ષા કરે, કરે જ છે. આપણને દેખાતું નથી, એ કરે છે. પણ છતાંય આપણે વિનંતી કરીને હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરીને, વિનંતી કરીને આપણા તરફથી કંઈ આપણી ભાવના હોય તો ભગવાન ભગવાન સ્વીકારે છે. આપણે આમ તો કરે જ છે રક્ષા, પણ આપણી ભાવના સહિત આપણે પ્રાર્થના કરીએ તે સ્વીકારે છે અને રાજી થાય છે. તો અને આ અત્યારે મહા કોરોનાથી રક્ષા થાય બધા, કેમ કે અત્યારે મૂર્તિમાન આખા વિશ્વને ઝડપી લીધું છે, કોઈને બાકી રાખ્યા નથી. તો એનાથી રક્ષા થાય એ પ્રાર્થના. હવે જો સંતો તમને રાખડી બાંધવાના છે, એ મેં બાંધ્યું છે એમ જ સમજવાનું.